સુરતના વરાછાથી ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ કલેક્ટરને પત્ર લખ્યો. ધોરણ 10 અને 12નું પરિણામ જાહેર થયા બાદ વિદ્યાર્થીઓ આવકનો દાખલો કઢાવવા સરકારી કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે. તો ભાજપના જ એમએલએ કુમાર કાનાણીએ એજન્ટ રાજનો આરોપ લગાવ્યો છે. એજન્ટ રૂપિયા લઈ 2 કલાકમાં જ આવકનો દાખલો કાઢી આપે છે. કુમાર કાનાણીએ સુરતના કલેક્ટરને પત્ર લખીને આ મુદ્દે રજૂઆત કરી છે. સુરતમાં સરકારી કચેરીઓની અંદર એજન્ટ રાજ ચાલતું હોવાનો કુમાર કાનાણીનો આરોપ. ભાજપના જ એમએલએ કુમાર કાનાણીએ એજન્ટ રાજનો આરોપ લગાવ્યો. એજન્ટ રૂપિયા લઈ 2 કલાકમાં જ આવકનો દાખલો કાઢી આપે છે. કુમાર કાનાણીએ સુરતના કલેક્ટરને આ મુદ્દે પત્ર લખી અને રજૂઆત કરી છે.
આવકના દાખલા કઢાવવા માટે ભારે તકલીફો પડતી હોય છે ત્યારે કુમારભાઈ કાનાણીએ એક પત્ર લખ્યો છે. કુમારભાઈ કાનાણી આપણી સાથે મોજૂદ. સાહેબ, કયા પ્રકારનો પત્ર છે અને શા માટે આ પત્ર લખવા તમારે જરૂર પડી?
છેલ્લા 4-5 દિવસથી મારી પાસે અનેક ફરિયાદો લોકોમાંથી આવી છે. આપણે સૌ જાણીએ છીએ કે 10મા અને 12મા ધોરણના રિઝલ્ટો આવી ગયા છે. પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે. શાળાઓની અંદર, કોલેજોની અંદર વિદ્યાર્થીઓ ફોર્મ ભરવા જઈ રહ્યા છે. પણ ફોર્મ ભરતી વખતે એમને જે આવકના દાખલા કે જાતિનું પ્રમાણપત્ર જોઈએ એ કઢાવવા માટે લાંબી લાંબી કતારો લાગી છે. સવારે લોકો વહેલા 4-5 વાગ્યામાં મોડી રાત્રે લાઈનોમાં ઊભા રહી જાય છે વાલી. અને સવારે જ્યારે દાખલા આપવાની પ્રક્રિયા શરૂ થાય છે ત્યારે ટોકન આપવામાં આવે છે. એ ટોકન મર્યાદિત સંખ્યામાં હોય છે, કતારો લાંબી હોય છે, તો મર્યાદિત સમય સંખ્યામાં લોકોને દાખલાઓ મળે છે. બાકીના લોકો ઘરે જાય છે, ફરી બીજી વાર ઊભા રહે છે લાઈનમાં, બીજે દિવસે ના મળે તો ત્રીજા દિવસે, એટલે બબ્બે ત્રણ ત્રણ દિવસ સુધી લોકો લાઈનમાં ઊભા રહે. મોડી રાત્રે લાઈનમાં ઊભા રહી જાય, સવારે વહેલી 4 વાગ્યે, 5 વાગ્યે, 2 વાગ્યે, તો છતાં પણ દાખલો ના મળે તો લોકોને ફોર્મ કેવી રીતે ભરી શકે? અને એટલા માટે જે આ ફરિયાદ મારી પાસે આવી છે, એટલે મેં વહીવટી તંત્રને પત્ર લખ્યો છે કે એવી કોઈક વ્યવસ્થા કરવામાં આવે કે રોજે રોજના દાખલા જેટલા પણ લોકો લાઈનમાં ઊભા હોય, જે લોકો દાખલો કઢાવવા માટે આવે એને રોજે રોજના દાખલાઓ મળી જવા જોઈએ, જેનાથી લોકોની મુશ્કેલી દૂર થાય. 3-3 4-4 દિવસ સુધી લાઈનમાં ઊભું રહેવું પડે એ મુશ્કેલીમાંથી લોકો બહાર નીકળે. અને સૌથી મોટી દુઃખની બાબત એ છે કે લાઇનમાં ઊભો રહેલો માણસને દાખલો નથી મળતો, પણ એ જો કોઈ એજન્ટને આપી દે 2-3 હજાર રૂપિયા તો એ દાખલો એમને મળી જાય છે. તો એનો મતલબ એવો થયો કે એજન્ટના જે દાખલાઓ નીકળે છે એ લાઇનમાં ઊભા જે લોકો ઊભા છે એને અન્યાય થાય છે. તો એજન્ટ પ્રથા નાબૂદ થાય એના માટે એક જ રસ્તો છે કે એવી વ્યવસ્થા કરવામાં આવે, સ્ટાફ વધારવામાં આવે, કોમ્પ્યુટરો વધારવામાં આવે, વ્યવસ્થા વધારવામાં આવે કે રોજે રોજની વ્યવસ્થા એવી ઊભી કરવામાં આવે કે આજે જ દાખલો જે લોકો અરજી કરે અને તે જ દિવસે દાખલો મળી જાય, એવી મારી માગણી છે.
શરૂઆતમાં જે પ્રમાણે શાળાઓમાં જે રીતે જાતિનો દાખલો કાઢી આપવામાં આવતો હતો, જો શાળામાં જ આ રીતે આવકનો દાખલાનો એક જે સ્ટોક તૈયાર કરીને સીધો સુપ્રત કરી દેવાય તો તાત્કાલિક કામગીરી થાય એવી કોઈ વિકલ્પ હોઈ શકે ખરો?
હા, અને આના ઘણા બધા વિકલ્પ છે. શાળામાંથી દાખલો આપી દે એ પણ વિકલ્પ છે. બીજો વિકલ્પ એ પણ છે કે ધારાસભ્યનો દાખલો માગે છે. આ લોકો ધારાસભ્યના દાખલા જોઈને એ દાખલા પરથી એમનો દાખલો કાઢી આપે છે મામલતદાર. તો ધારાસભ્યનો દાખલો જ વેલિડ કરવો જોઈએ. અથવા તો મારી દ્રષ્ટિએ, આ મારો અંગત વિચાર છે, મારી દ્રષ્ટિએ સોગંદનામું કરાવી લેવું જોઈએ. આવકનો દાખલો ધારાસભ્ય આપે એના આધાર પર મામલતદાર દાખલો કાઢી આપે અને વેલિડ કરવામાં આવે, તો પછી સોગંદનામું જ લઈ લો ને, મારી આવક આ છે. સૌથી સહેલો ઉપાય મને એવું લાગે છે કે સોગંદનામું કરાવી લેવું જોઈએ. આવકનું સોગંદનામું લઈ લે અને વિદ્યાર્થી સોગંદનામું આપી દે, જેનાથી આ રસ્તો સાફ થઈ જાય.
કેટલા પરેશાન છે વિદ્યાર્થીઓ, કઈ રીતની ફરિયાદો?
ખૂબ જ મોટા પ્રમાણમાં આ મોટી ફરિયાદો છે. લાંબી લાંબી કતારો લાગે છે અને આખી રાત લોકો લાઇનમાં ઊભા રહે છે, રાતના 2 વાગે, 3 વાગે, 4 વાગે. એટલે દાખલો તાત્કાલિક આજને આજ મળી જાય એવી વ્યવસ્થા કરવા માટેની મારી માંગ.